કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યુટનો કરાયો વિરોધ બોગસ રીતે નર્સિંગનો અભ્યાસમાં કમાલ ઇન્સ્ટિટ્યુટ દ્વારા કરાય છે યુદ્ધ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા કલેક્ટર કચેરી ખાતે કરાય ઉગ્ર વિરોધ મા કામલ સંસ્થાના વિદ્યાર્થીઓને સાથે રાખી કરાયો વિરોધ વિદ્યાર્થીઓને લેવામાં આવેલી ફી અને ડોક્યુમેન્ટ પાછા આપવા કલેક્ટર કચેરી ખાતે વિરોધ નકલી રૂપિયાનો વરસાદ કરી વિરોધ કરાયો સૂત્રોચ્ચાર અને બેનરો સાથે કરાયો વિરોધ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અહીં એડમિનિશન એડમિશન લઈ બેંગ્લોર ભરાવાય છે ઇન્સ્ટિટ્યુટ દ્વારા વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા લીધા છે વીસ વર્ષથી વધુ સમયથી ચાલતી આ સંસ્થા સામે કાયદેસરના પગલાં ભરવાની માંગ રિપોર્ટર રાજુભાઈ સુકડિયા ન્યૂઝ સેવન ઇન્ડિયા નરેન્દ્ર સોલંકી પ્રદેશ પ્રમુખ ગુજરાત ખાસ કરીને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એક ટ્રેન્ડ હોય નકલી નકલીનો એવી જ રીતના સુરતમાં જે મહાકામલ નર્સિંગ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે આ ઇન્સ્ટિટ્યુટ દ્વારા આદિવાસી બાળકોના

હોમ મિનિસ્ટર જ્યારે આ આ જિલ્લો હોય અને આ જિલ્લાઓમાં જ આવા બોગસ ઇન્સ્ટિટ્યુટ ચાલતા હોય અને ખુલે આમ ચાલતા હોય છેલ્લા એક મહિનાથી આ વિવાદ ચાલે છે છતાં આ સરકાર કોઈ બોલવા તૈયાર નથી વિદ્યાર્થીઓ રસ્તે રઝડી રહ્યા છે અને કોઈ પણ પ્રકારના સરકારે જે પગલાં ભરવા જોઈએ ભરતા નથી ત્યારે આજે અમે કલેક્ટરશ્રી પાસે રજૂઆત કરવા આવ્યા છે ત્રણ માંગણીઓ હતી અમારી પહેલી માંગણી કે જે આ વિદ્યાર્થીઓને છે તે એને ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને ફી પડાવી લીધી છે એ તાત્કાલિક પાછી આપવામાં આવે આ મહાકામલ બોગસ ઇન્સ્ટિટ્યૂટ ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે સીબીઆઈ તપાસ મૂકવામાં આવે અને જેટલી પણ આવી બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એ સરકાર બંધ કરે એવી માંગ સાથે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરવા ગયા હતા